શું તમે ફાટેલી એડી, પગમાં પડતા વાઢિયાથી પરેશાન છો? તો આજે જ કરો આ ત્રણમાંથી એક ઉપાય અને પગને બનાવો એકદમ મુલાયમ અને કોમળ. રેમેડી નંબર વન, આના માટે તમારે એક ચમચી દેશી ઘી લેવાનું છે. આ ઘીની અંદર અડધી નાની ચમચી મીઠું નાખી ઘી અને નમક બંનેને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આ તૈયાર થયેલા મિશ્રણને સાઈડ પર મૂકી દો. હવે પહેલાં તો તમારે એક ટબની અંદર હુંફાળું પાણી લેવાનું છે. એની અંદર એક ચમચી સિંધવ મીઠું નાખી દો. દસ મિનિટ પગને પાણીની અંદર પલાળી રાખો. દસ મિનિટ થઈ ગયા બાદ પગને સારી રીતે આ રીતે સાફ કરી લો, જેથી જે પણ ડેડ સ્કિન છે, કચરો છે એ બધો જ ચીરામાંથી નીકળી જાય. પગને સારી રીતે સાફ કરી પગને કોરા કરી લો. હવે તમારે ફાટી ગયેલી એડીઓની અંદર આ ઘીને ભરી લેવાનું છે. ઘી લગાવી થોડું મસાજ કરી લેવું. મસાજ કર્યા બાદ મોજા પહેરી લેવા અને આખી રાત માટે પગને આરામ આપવો. આ જે રેમેડી છે એ તમારે બની શકે તો રાત્રે જ કરવી. રેમેડી નંબર ટુ, મિત્રો બે પગમાં લાગે એટલું તમારે કોલગેટ લેવાનું છે. આ કોલગેટની અંદર ત્રણથી ચાર ટીપા લીંબુના નાખવાના છે. મિશ્રણને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આ પેસ્ટને તમારે સાઈડ પર મૂકી દેવું. આગળ કીધું તેમ એક ટબની અંદર હુંફાળું પાણી લઈ એની અંદર સિંધવ મીઠું નાખી એની અંદર પગને બોળી રાખવા. દસ મિનિટ બાદ પગને સારી રીતે ધોઈ લેવું અને કોરા કરી લેવું. હવે આ પેસ્ટને એડીઓ પર સારી રીતે લગાવી દેવું. પેસ્ટ લગાવી દીધા બાદ એક કોથળી લઈ પગને આ રીતે ઢાંકી દેવાનું છે. ઉપરથી મોજા પહેરી લેવા. આખી રાત માટે મોજાને પહેરીને રાખો. બીજા દિવસે સવારે પગને સારી રીતે ધોઈ લેવા. રેમેડી નંબર થ્રી, તમારે લેવાનું છે બે ચમચી ગુલાબજળ, અડધી ચમચી ગ્લિસરીન નાખો, અડધી ચમચી લીંબુનો રસ અને થોડું મીઠું નાખો. બે વિટામિન ઈની કેપ્સ્યુલ નાખીને મિશ્રણને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. વિટામિન ઈની કેપ્સ્યુલ મેડિકલ પરથી તમને સરળતાથી મળી રહેશે. ફક્ત વીસ કે બાવીસ રૂપિયાની જ આવે છે, એ લઈ લેવી. મિશ્રણને સારી રીતે મિક્સ કરીને સાઈડ પર મૂકી દો. એક ટબની અંદર હુંફાળું પાણી લઈ એની અંદર પગને બોળી પગને સારી રીતે ધોઈ સાફ કરીને કોરા કરી લો. પગને કોરા કરી લીધા બાદ આ મિશ્રણને સારી રીતે પગની એડી પર લગાવી દો. મિશ્રણને લગાવ્યા બાદ તમારે સારી રીતે બેથી ત્રણ મિનિટ પગની મસાજ કરવાની છે. હવે મોજા પહેરી લો અને આખી રાત માટે પગને આરામ આપો. મિત્રો, આ જે ત્રણ હોમ રેમેડી છે એ એટલી અસરદાર છે કે એમાંની કોઈ પણ એક તમે કરશો તો તમારી ફાટેલી એડીની સમસ્યામાંથી તમે થોડા જ દિવસમાં છુટકારો મેળવશો. એટલે એકવાર જરૂર ટ્રાય કરો.